નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરના જીતાલીની રાવત પાર્ક સોસાયટીમાંથી થયેલ મોબાઈલ ચોરીમાં એક ઇસમ ઝડપાયો. અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામની રાવત પાર્ક સોસાયટીમાં એક મકાનમાંથી મોબાઈલ અને હેર કટિંગ મશીનની ચોરીમાં પોલીસે એક ઇસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વરના જીતાલી ગામની રાવત પાર્ક સોસાયટીમાં રહેતા ધર્મપ્રકાશ પ્રસાદ હેર સલૂન ચલાવે છે. તેઓ રાત્રે પોતાના રૂમમાં મોબાઈલ અને હેર કટિંગ મશીન મૂક્યા હતા. તે દરમિયાન રૂમનો દરવાજો ખુલ્લો રહી જતા અજાણ્યા ઇસમે રૂમમાંથી 14,400નો મોબાઈલ અને 500 રૂપિયાનું હેર કટિંગ મશીન ચોરી ફરાર થઈ ગયો હતો. તેઓએ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી મળેલી માહિતીના આધારે જીતાલી ગામની સિલ્વર સોસાયટીમાંથી રહેતા મિન્ટુસિંહ ગણેશસિંહની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.